Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. કવાંટ તાલુકાના નળવાંટ પાસે એક છલિયા પરથી બે વ્યક્તિઓ તણાઈ ગયા હતા 3 દિવસ પૂર્વે, સંજયભાઈ ઓચ્છવભાઈ રાઠવા અને મનીષભાઈ રાઠવા. જેઓ બાઇક લઈ અને લાઇટ બિલ ભરવા ગયા હતા અને પરત વળતી વખતે તેઓ એક નળવાંટ પાસે છલિયું છે, જ્યાં પાણી પસાર નીકળતું હતું, તણાઈ ગયા. તેમાંથી સંજયભાઈ ઓચ્છવભાઈ રાઠવાનો હજુ મૃતદેહ મળ્યો ન હતો. મનીષભાઈનો મૃતદેહ, ખાંડણીયાના રહેવાસી, તેઓનો મૃતદેહ મળી આવ્યો હતો. જો કે આજે સંજયભાઈ ઓચ્છવભાઈ રાઠવાનો પણ મૃતદેહ મળી આવ્યો છે અને તેઓની મૃતદેહ મળી આવતા અત્યારે પોસ્ટમોર્ટમ સહિતની કાર્યવાહી કરવાની પણ પ્રક્રિયા હાલ હવે થશે. હજુ હમણાં જ આપણે વાત કરી રહ્યા છે તે પળોમાં, તે ઘડીઓમાં જ એમનો દમોલી ક્વોરી છે ત્યાંથી એમનો મૃતદેહ મળી આવ્યો છે. એક વોટર બોડી છે ત્યાં ઊંધો પડેલો મૃતદેહ હતો અને તેઓનો પોણા ભાગનો જે મૃતદેહ છે તે કાંસમાં દબાઈ ગયેલો હતો ઊંધો પડેલી અવસ્થામાં. આ દ્રશ્ય નજરે પડે છે તે 3 દિવસ પહેલાં જે પાણીનું પૂર આવ્યું એમાં બે વ્યક્તિ તણાઈ ગયા હતા. એ બંને વ્યક્તિ સંજયભાઈ ઓચ્છવભાઈ રાઠવા અને ખાંડણીયાના મનીષભાઈ રાઠવા. નળવાટના સંજયભાઈ, તેઓનો મૃતદેહ હજુ મળતો ન હતો. 3 દિવસ પૂર્વે તણાયા હતા. તેઓનો મૃતદેહ દમોલી ક્વોરી પાસેથી મૃતદેહ એમનો મળી ગયો છે. સંજયભાઈ રાઠવાનો આજે મળ્યો છે અને આપણે વાત કર્યા છે અને એક કલાક પહેલાં જ. અને તેઓના મૃતદેહ મળતા હવે એમને અંતિમ ક્રિયા કરવા માટે અને એમની જે પોસ્ટમોર્ટમ છે સહિતની વિધિ માટેની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવશે, પછી અંતિમ વિધિ કરવામાં આવશે.